નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 કોમર્સ વિષય નામાના મૂળ તત્વો. મિત્રો, છેલ્લે આપણે દાખલા નંબર 6નો અભ્યાસ કર્યો. 6ની અંદર મળવાના બાકી હપ્તા હતા. હવે મિત્રો, આપણે આગળ દાખલા નંબર 7નો અભ્યાસ કરવાનો છે. દાખલા નંબર 7ની સૌ પ્રથમ મિત્રો સ્વાધ્યાયની રકમની અંદર બધા મિત્રો પહેલા આવી જાઓ, એટલે આપણે એક પછી એક મુદ્દો છે એ સોલ્વ કરીએ. દાખલા નંબર 7 રકમ જુઓ ઉપર. છેલ્લો દાખલો આપણે ગણ્યો હિંમતનગરની મેવાડા લિમિટેડનો ગણ્યો. હવે આપણે મિત્રો દાખલો ગણવાનો છે નાગપુરની પાગેદાર શુગર લિમિટેડનો દાખલો ગણવાનો છે. જુઓ, એમાં રકમ તમારી સમક્ષ છે. 10 રૂપિયાનો એક એવા 12 લાખ ઇક્વિટી શેર કંપનીએ બહાર પાડ્યા. કંપનીએ શેરને શું કરેલા છે મિત્રો? બહાર પાડેલા છે. હવે આગળ જુઓ, એમાં કંપનીને 13,50,000ની અરજીઓ મળી. એટલે સૌ પ્રથમ 13.5 લાખમાંથી 12 લાખ બાદ કરો એટલે વધારાની અરજી કેટલી થઈ મિત્રો? 1,50,000 વધારાની અરજીઓ થઈ. કારણ કે વધારાની અરજીઓ અરજદારોને શું કરવી પડશે? પરત. વધારાની અરજીઓ અરજદારને પરત કરવી પડે, એટલે વધારાની અરજી સી 1.5 લાખ. અરજી વખતે મંગાવ્યા 2.5 રૂપિયા, મંજૂરી વખતે મંગાવ્યા 2.5 રૂપિયા, પ્રથમ હપ્તા વખતે મંગાવ્યા 2 રૂપિયા અને છેલ્લા હપ્તા વખતે મંગાવ્યા 3 રૂપિયા. આ રીતે 10 રૂપિયા કંપનીએ હપ્તે હપ્તે મંગાવેલા છે. હવે એની અંદર એક વ્યક્તિ છે ઐશ્વર્યા, કે જેણે 960 શેર ઉપર પ્રથમ હપ્તો ને છેલ્લા હપ્તાની રકમ ભરી નથી, તો એ મળવાના બાકી હપ્તા થયા. બીજો એક વ્યક્તિ છે વિનય, વિનય કે જેણે 1200 શેર ઉપર છેલ્લા હપ્તાની રકમ ભરી નથી. પછી પાછો સરસ મજાનો મુદ્દો છે મિત્રો, પછીથી બાકી હપ્તાની રકમ મળી ગઈ. એટલે કે જ્યારે બધી આમનો છેલ્લો હપ્તો મંગાવી લીધો પછી છે એ કંપનીએ પૂરેપૂરી રકમ, એટલે કે કંપનીને જે બાકી હપ્તાની રકમ છે કઈ? 960 અને 1200, એટલે બે રકમ છે એ કંપનીને પાછળથી અરજદારોએ મોકલી દીધી, જેના શેર બાકી રહ્યા હતા એવા ખાલી. એટલે એ એક છેલ્લે વધારાની આમ નોંધ બનશે. બાકી મિત્રો, આપણે રેગ્યુલર રીતે આપણી આમ નોંધ સ્ટાર્ટ કરવાની છે. ચાલો જોઈએ આગળ.
ચાલો મિત્રો, જુઓ, પેલી આમ નોંધ અરજી વખતની. અરજીની રકમ મળે એટલે નાણાં લેનાર કોણ બનશે મિત્રો? બેંક. બેંક નાણાં લેનાર એટલે બેંક ખાતે ઉધાર. હવે જુઓ, રકમની અંદર કેટલા લાખની અરજીઓ કંપનીને મળી છે? 13,50,000. કેટલા રૂપિયા લેખે? 2.5 રૂપિયા લેખે. કરો ગણતરી, 13 લાખના 2.5 એટલે
હું આવું પછી જાવ તમે.
33,75,000. 33,75,000ની અરજીની રકમ મળી. આ છે અરજી, એટલે તે ઇક્વિટી શેર અરજી ખાતે, તે ઇક્વિટી શેર અરજી ખાતે એની ઈ જ રકમ મિત્રો 33,75,000. લ્યો, અહીંયા આપણી પહેલી આમ નોંધ પૂર્ણ. બાબત જે ઇક્વિટી શેર અરજીની રકમ મળી તેના. નંબર 1 પૂર્ણ. નંબર 2, બીજું મિત્રો આવશે હવે અરજીનું ખાતું બંધ કરવાનું. અરજીનું ખાતું બંધ કરો એટલે ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર 33,75,000. ઇક્વિટી શેર અરજી ખાતે 33,75,000. ખાતું બંધ કરો, ઇક્વિટી શેર મૂડી ખાતે. હવે એક ધ્યાન રાખજો, મૂડી ખાતે મિત્રો ખાલી કેટલા લઈ જવાના છે આપણે? 12 લાખના 2.5 રૂપિયા લેખે લઈ જવાના છે. તો 12 લાખના 2.5 રૂપિયા લેખે કરશો એટલે મિત્રો તમને રકમ પ્રાપ્ત થશે 30 લાખ રૂપિયા. 12 લાખના 2.5 લેખે 30 લાખ રૂપિયા. હવે વધારાની અરજી અરજદારોને શું કરવાની છે આપણે પાછી પરત? વધારાની અરજી જો આપણે ઉપર ગણતરીમાં નોંધ કરેલી છે 1.5 લાખ, 1.5 લાખના 2.5 રૂપિયા લેખે પરત કરો એટલે મિત્રો રકમ તમને મળશે 3,75,000. 3,75,000 જે આપણી પાસે ગણતરીમાં છે જ. ગણતરી કરો એટલે તમને ખ્યાલ આવશે. તો અહીંયા મિત્રો આપણે આમનો નંબર 2 કરી પૂર્ણ. ચાલો, આના પછી આગળ વધીએ આમનો નંબર 3.
ત્રીજી આમ નોંધ. હવે વારો આવ્યો મંજૂરીનો. તો મંજૂરીને પહેલાં મૂડી ખાતે લઈ જાઓ. ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર, ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર અને તે ઇક્વિટી શેર મૂડી ખાતે, મંજૂરી ખાતે ઉધાર ને મૂડી ખાતે જમા. ચાલો, કેટલા હવે શેર આવશે મિત્રો? સીધું અને સરળ, આપણી પાસે છે જ બધી ગણતરીઓ. હવે આપણે વધારાના પરત કરી દીધા એટલે કેટલા આવશે? 12 લાખ. મંજૂરીનો ભાવ કેટલા છે? 2.5 રૂપિયા. 12 લાખના 2.5 રૂપિયા લેખે કરો, ઉપર એક ગણતરી આપણે કરેલી છે એટલે હવે તમારાથી ઝડપથી ગણતરી થઈ જવી જોઈએ. 12 લાખના 2.5 રૂપિયા લેખે એટલે 30 લાખ રૂપિયા. આ આપણે મિત્રો કરી આમનોંધ નંબર 3 પૂર્ણ. આમનોંધ નંબર 4 બાબતજિયાની લખવાની જવાબદારી તમારી. ચોથી આમનોંધ, હવે મંજૂરીના નાણાં મળશે. મંજૂરીના નાણાં મળશે એટલે નાણાં લેનાર કોણ છે? બેંક. બેંક ખાતે ઉધાર. હવે એટલી ને એટલી જ રકમ છે એટલે ગણતરી ન લખો તો ચાલે ખરું. એટલે 30 લાખ રૂપિયા આ રકમ છે મંજૂરીની, એટલે તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે, ઇક્વિટી શેર મંજૂરી ખાતે જમા પણ મિત્રો એ જ રકમ આવશે 30 લાખ રૂપિયા. અહીંયા મિત્રો આપણો અરજી અને મંજૂરીનું કામ પૂરું. હવે ધ્યાન રાખવાનું છે, પહેલો અને છેલ્લા હપ્તા વખતે જો રકમ મળતી નથી એટલે ત્યારે આપણે ખાસ ધ્યાન રાખી અને આગળ વધવાનું છે. ત્યારે આપણે ધ્યાન શું રાખવાનું છે કે ત્યારે આપણી પાસે છે એ મળવાનો બાકી હપ્તો છે, એટલે મળવાનો બાકી હપ્તો હોય ત્યારે એની નોંધ કરવાની આપણે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. જોઈએ આગળ.